નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પાદરમાં ગત રાત્રે 2 વાગે રાજકોટથી કલ્યાણપુરા ગઢ ગામે જઈ રહેલી એક ઇનોવા કાર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં કારમાં સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. તો મળતી વિગતો વાત કરીએ તો આ સમગ્ર બનાવની વિગત એવી છે કે કલ્યાણપુર તાલુકાના ગઢગામ રહેતા પરાક્રમસિંહ ત્યારે ભરતસિંહ જાડેજા નામના 50 વર્ષીય ક્ષત્રિય પ્રૌઢ 25 વર્ષીય પુત્ર પ્રતાપસિંહ પરાક્રમસિંહ જાડેજા તેમના પિતરાઈ પત્રીરાજસિંહ યોગેન્દ્રસિંહ જાડેજા સાથે ત્યારે ગઈકાલે રાજકોટ ખાતે કમરસિંહ નીકળ્યા હતા. મળતી વિગતો વાત કરીએ તો જ્યાંથી તેઓ ગત રાત્રે પોતાના ગઢડા ગામે પરત ફરી રહ્યા હતા ત્યારે ગંભળિયા નજીક પહોંચતા હાઈવે પર આવેલા ભાજપ કાર્યાલય નજીક પહોંચતા માર્ગ અકસ્માત પૂર ઝડપે બેફામ આવી રહેલા GJ 37 SUV ત્યારે 5517 નંબરની એક ટ્રક ચાલકે ઇનોવા કાર સાથે ધક્કાભેર અકસ્માત સર્જાયો હતો. કારણ આ અકસ્માતમાં સર્જેલા પ્રતાપસિંહ પરાક્રમ અને તેમના પિતરાભાઈ પ્રતાપસિંહ યોગેન્દ્રભાઈ જાડેજા ગંભીર ઇજાને કારણે તેમનું ત્યારે મિત્રો મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.